એ કિશનિયા, એટલે ગાયો તારી માં ભૂખી તરસી મરી ગઈ, પાણી ચા પાણીનું કરકી બુડા. તમ તારા પહેરવાનો બધા રોજ જાગ્યો છે.
એ હા કાકા, તમારે પાવું પીવું હોય તો પાઈ દઉં.
આ જલ્દી પાછા જ રમણ બુધાલા નખરા કર્યા વગર જો એને અત્યારથી પૈણી જવું છે.
હા.
સમસો ઢોલાજી.
ઓહો,
હા, હવે છે નેકળો ગિલાવ ભેગો થતો જોવાય.
હા, એ સારું કર્યું હો.
શું કહો, શાંતિ છે ને?
હો હો, એકદમ શાંતિ હો.
બસ તાર, બસ ચાલે જાય, થોડી એક તકલીફ છે.
કેવું છે તમારે કહો? શની?
હા, હલો.
બોલો બોલો હમતુજી.
હા, કહું આપણે પેલું વાત કરી હોય, થોડું ફાઇનલ જેવું હોય તો તમે આવો કે ના હોય કણીએ.
અરે હું થોડો કોમમાં હું.
હાલ આવો પેલા ઢોલાજી નીકળીએ.
હા હા, એ થોડો ડખો હો ગામમાં, એ પટાવું હું.
પણ આપણે આ સારું કરો કે ડખમ જ્યાં વગર હારામાં આવો કે.
તે કેટલા હો તમે?
હું ઢોલાજીને ઘેર બેઠો હું.
અલ્યા ઢોલાનજીના ઘેરથી તો હું હમણાં જ થઈને રહ્યો, એ એકલા હતા, બે રહ્યા હતા.
એટલે હું હાલ જ હમણાં આવ્યો હતા.
હા તે હેડો, હું આવું તને ઘડી રહી.
જેમ બને એમ જલ્દી આવજો.
એ હા હેડો. એટલે આ કેમ ફોન કર્યો તો હમતુજીના બધા કેટલા ભેગા થઈને બેઠા.
આવો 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 આવો, આવો આવો, એકદમ મજામાં.
આવો ઢોલાજી, તમે મજામાં છો ને?
આવો.
હમતુજી મજામાં છો ને?
હા, મજામાં.
એટલે આ
તમારે બધા
હા એ સારું કર્યું હો.
ઉઠી લા તા લા મહેમાનો ચાલી આય, ઠંડુ લઈ આય હેડ.
હા મારા હારા આજકાલનો છોકરો રહ્યો ને ઢોલાજી,
તાણ તાણ આ મહેમાનને ઘરનું
કોઈ સમજતો જ નહીં મહેમાનને.
પૈણવું છે, તમે ઊંચા નેતા થઈ જાય.
હા,
ઓય, એ તો એને પૈણવું, ઓને પૈણવું હોય, ઓને ઘોડા પર ચડવું હોય.
હા તે હવે મોટામાં હરખા કેમ બેસો?
એવું છે.
આ બેસી.
હા મોદી
આ છોકરાને થાપ મેલું એક ઊભું થતું નહીં, મોટા
તો જો
જો જો જો,
બેઠા.
જો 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 જો.
વેટાળો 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 જાય છે.
હા,
બે લેબુ ખાઈ દૂધ ખાટું થઈ ગયું.
કેવું જ્યું?
એટલે પેલો પાડો દોઈ નાખો.
કે લીધી? હું થયું, હું થયું?
હા, બે લેબુ ખાઈ ગઈ છે, એ દૂધ ખાટું થઈ ગયું.
હા, બે લેબુ ખાઈ જઈને દૂધ ખાટું થઈ ગયું.
લેબુ કેવું?
ઓહો, આમાં શું મોટી વાત? એકદમ અમારે આખી લેબુડી ખાઈ જતી, આખી બે ખાટી થઈ જઈ હતી.
આમાં તો પેલો પાડો, આમાં તો પાડો દોઈ નાખ, જા
પેલો પાડો દોઈને આવું હું.
હા, દોતાવ દોતાવ દોતાવ.
પાડો દોઈ નાખે જોતા જા.
મને આવડતું નહીં દોતો, દોઈ આલો ને.
અરે હું દોઈ યાર.
પાડાને બે વટરા જ છે.
એ તો બે તો બહુ થઈ ગયા તમારે ચા મેલે એટલું.
હા, એ તો બે બે બહુ થઈ તમારે એટલું આપણે ચા પૂરતું જ જુઓ ને.
આપણે ચા મેલે એટલું જોવા.
જોઈ લો
એ તો આ દોવાનું આપડે તો દોવું.
એ તો હું દોઈ નાખો. હા, દોઈ નાખો.
જોઈ જો ઢોલાજી, પાડો જોઈ લો.
લાલા ડોલ લેતા હેડી. આ
આ લેતા આવું.
અરે આ આવા બબે બબે છોકરા.
મહેમાન આયા ખબર એમાં જતા રહે
અલા પાડો છે, ડોલ ના ચાલે, કેન લઈ જા આખું 40 લીટરનું.
ના ના ના, એટલો મારે ચાલે લે. જો જોઈ લો જોઈ લો, આજ તો જોવું હોય, આજ તો જોવું હોય, પાડો તો જોવું છે.
ના ના, ખેતર વચ્ચે લઈ જઈએ, ખેતર પાવાનું.
એટલે હંગા કી ગાય મને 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 બીક લાગતી.
મન બીક લાગે મારે.
એટલે કઈડા શકશું
અરે પેલો ઘેર.
ઉવ્વ, હલકા છે.
એટલે મારે તો મને મારે નહીં, મારે હોક મારતો.
આ ભાગમાં ઓછી આવે માર.
લાલે આ દૂધ કેટલું બધું કાઢ્યું તો આખી ડોલ ભરી દીધા. હેડ તમે મહેમાનો લે સોરી અડધી હેડ તો અમારે ખેલ કર્યા હેડ.
અડધી ડોલ જ છે, નહીં થાય તા. અમર અમર ચા મેલ તું.
અલે આ તો અડધો ગોડો, મારા છોકરા તો આવવાના છે પાછા મારે. અરે મને વેચી મારતી યાર.
ખોટા સિક્કા છે, ખોટા સિક્કા.
ખોટા સિક્કા ખોટા.
ખાલી આ બધું કોણ સંભાળશે? વાલા આટલી બધી જમીન ના બોર ના આ બધા ઢઢડી જેલા સિક્કા છે બધા.
હા, બધા બધા ભાજ્યા આટલા.
હા હેડો, હવે તમે જો ચા તો મેલાયો, બરોબર મેલાયો. હો
ઓવે ઓવે.
બોલો.
મારા હારું મસાલો ખાવાનું ટેવ હોય.
મસાલા મસાલા મગાવી, મસાલા લઈને જ ખવડાવો.
મસાલો એટલે મગાવો તો નહીં, હું લઈને જ ફરું.
હા, તો મને ખવડાવો તાન, બીજું શું લઈને
હું વાત હું હતી?
હગા માટે નહીં.
વાત કરો કે
આ હગા માટે આપેલું છોકરું પાડો જોવા જતું હતો ને,
એ
વો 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 વો
આમ
એ જ એ જ એ જ એ
એની
તો હારું છોકરું તો રૂપાળું.
જ જબ્બર હીરો
અરે કિશન
રૂપાળું રૂપાળું.
જે દેવગન જેવો મારો છોકરો યાર.
ભાઈ, હું એને ફેરવી ફેરવીને જોઈ લઉં ને,
બોલો.
જો જો જોઈ લો મારો છોકરો, તમે જુઓ ખાલી આમ ખાલી.
બરોબર ફેરવી ફેરવીને જોઉં. હા,
હા, રાજકુંવર જેવો છે મારો. હા,
છોકરું તો કમ્પ્લીટ છે.
લાગે હે ને અક્ષય કુમાર જેવો.
અમારે થોડી મારે તો માર ખાઈ શકાય એમ છો,
એ તો હવે એ તો
હા
માર ખાઈ શકાય એમ.
હા
હવે અજય દેવગનની પોથી બોથી બધી કમ્પ્લીટ રાખો.
કરણ. હા,
સારું હેડો. જો
એવું ગમે ને તમને પૈસા હાથમાં આલવા તો આલી દો તેમ તાર.
ના, પૈસા હાલ નહીં. પેલા
પૈસા તો હાલ નહીં, વાપરો મારી
એટલે
મારે અમુક અમુક
વાત.
મારે કહેવું પડે ને.
કોઈ પૂછવું હોય ને યાર, કેવું કે છોકરું ભણે છે કે કોઈ ધંધો કરે
હા, કોઈ પૂછો. પણ
કેટલા સુધી ભણેલા હો
છે, કોઈ વ્યસન બેસન?
એ જ ખબર નહીં.
ખબર નહીં?
દહમું દહ નવમું પાસ છે.
અરે હોમતુજી, આ હારું બાપ બેટો બે જૂઠ જ નહીં, મને તો લાગે એવું.
હા, મને એવું જ લાગે છે.
એક કે ભણેલો હા ને આ કે હું તો અઘણ હું, એટલે મને લાગે અરે નિહાળમાં તો ગયો છે.
નહીં ભણે
ભૂલી ગયો.
ના ના, એ ઢોલાજી, આ તમારા બાબલાને સાયકલ બાયકલ ચલાવતા આવડે જ નહીં?
એને પૂછી જુઓ કે મેં તો કોઈ પાડે ને
સાયકલ બાયકલ આવડે જ નહીં?
ના, પાડો આકા આવડે, પાડા વરું ફરું.
એ બધું શીખવાડ્યું.
મારો જે પાડો તો હેલિકોપ્ટર કરજો હે, તો રોક જ નહીં.
હા હા, કોઈ રોકા જ નહીં, કોઈ હેલ્મેટ ના માગે, કોઈ ફોર વ્હીલર હોય કે ચાર વ્હીલર, ડીઝલ ને પેટ્રોલ નહીં.
કોઈ લાયસન્સ નહીં, હેલ્મેટ નહીં, ડીઝલ નહીં, પેટ્રોલ નહીં.
હવ.
હવે નેતા ઊંધા પડી ઘેર પાડે એટલે
ગામમાં દૂધ ભરાવા જાય ને પાડા પર બેસીને જ જાય,
ઓહ તારી.
ઓહ મારા.
ખર્ચો ના થાય ને કોઈ.
અને ઘેર કોણ પાડે? ઢોલોજી પાડે
બધું ઘેર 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 તમે પાડી આલો.
વાહ.
પાડી.
કાકા, અમાર પાડો રહ્યો ને ચાર ઘીર વાળો હ.
હા, અને પોતમાં ઘેર કોણ પાડે?
આ અમાર રે ને બાપો.
પોતમાંનું રિમોટ માર લેવું, પોત માગેનું મેન.
પોતમાં ઘેર.
કોણ મેળો નીમ દોળો.
એટલે જેવું તમે આમાં તો કોઈ ખર્ચો જ ના થાય.
હા,
દૂધ ભરાવા જવું હોય કે ચાર લેવા જવું, પાડા ઉપર જ બધું થાય.
મારો હારો આમ તો હેલિકોપ્ટર જેવું હે,
હેલિપોર્ટર હેલિપોર્ટર
હા,
હેલિકોપ્ટર જેવું.
હેલિપોર્ટર જો
એક કામ કરો ને, હગું તો બરોબર હે, પાડો હાલવાનો હોય તો
હગું. હા હા, પાડો યાર લે. તમે તાર હગું કરો ને, હું પાડો જ તમને બોલે તો હંગાત હંગાત આવી આર્યો આર્યો.
આરે જ પાડો હો.
અમારે તો ક્યાં નવી છે કેટલાય દૂધ તો ખાસું કાઢે.
અચ્છા, કેટલું દૂધ કાઢે?
હાલ ડોલ ભરી ના જોયું, ડોલ ચાલો
ડોલ જોઈ એટલે પણ મજા હું ચાલો, એ તો તમે ટાઈમ વાનો દોવો ને,
બોર છે, બોર, દૂધ નો બોર.
કોઈ ટાઈમ વગર, નકર તો આખું આ ના એ તો 35 ટન can ભરે.
તમે કૂદી ગયો તો મેં જોયું
દોતા દોતા હતા કેવો દોયો એ તો અમારી સ્ટાઇલ કહેવાય.
દોતા હતા ને. મારો હારું કેટલા વરાનો હો પાડો?
પાડો દુનિયાનો જ છે, તો ખવડાવ્યું ને અમે માર તો મજબૂત કર્યો, મજબૂત ખવડાય ખવડાય.
આમ તો સબ જ દુનિયા
તેલ પાય, તેલને દારૂ પાયો, દારૂ દેશી પાયો.
બીજી પાડે.
વધારે વાળો નહીં થયો, બસ તો થયો.
એટલે નજર ના લાગે પાડાની. આ જો જો કરે હતી ઓલો હગું કર.
અરે આ પણ મારે હું
ઓ આના માટે જો તમારે શું કરવો પાડો વળી તમારે?
અરે આ લાવવાનું તું ઘોડું, પણ આ પાડો જોયો ને, આ તમે કીધું ને પોચ ઘેરવાળો.
ઘોડું બરોબર વરઘોડું પાડો જોઈએ પોચ ગેર વાળો પર વરઘોડા થઈ તે લઈ જાઓ.
હા, પણ જો પાડો લઈ દઉં તો ખરો, પણ પોચમો ઘેર પાડવા માટે તમારે આવવું પડશે.
હા, એ તો હું આવ્યો, તમે જ્યાં બોલાવો ત્યાં હું આવી જાય. બીજું શું?
અને નાચ નાખેલી કે નહીં?
નાથની જરૂર તો અમારો બધો પાડેલો પાડેલો
નાચ નહીં દેખાતી.
નાચ નહીં નાખેલી.
ના,
નાથ પાડેલો હે ને સમજણો હે.
પાડો હારો હો ભમતેજી.
પાડો હારો.
તમે કોઈ એમ હેડે, તમે કોઈ
હા,
જો લેજે લેજે, જોઈ લઈએ.
પેલી ગાય જોઈ જોઈ આવો, જોડે જોઈ આવો, જરો હું આવું.
આજ પાડો મેલવો નહીં. ના, તમે બે જણા
લડો બતાવું ને
બે
હોય, તમે બે જણા હોય.
મારશે.
તમે મારા ના તમે અમે આવતા.
અમને તો નહીં મારે જ નહીં કરે.
મારે તો જુઓ જ છે.
હા, જતા આવો જોડો.
ઢોલાજી, તમારે ચંપલ પહેરી દઉં હું.
થોડા શેટા રહેજો, આ તો ઠેકાણું નહીં વાનું.
હું
આ મહેમાન કેવાય ચપ્પલ લાવતા નહીં, ઘણા આવી.
એને મમતુજી, મહેમાનને થોડા શેટા રહે, પાડા ઠેકાણું નહીં. ભૈયા તમારા ઉપર અડી કરે તો
અલ્યા હવે
સમજાણો છો?
સમજો પાડો.
પાડેલો પાડેલો.
પાડો. ઓહ મારો દીકરા તો ફૂલ એવરેજ આલે. સીએનજી પાડો,
હા, એવરેજ સારી છે.
સીએનજી 6G મોડલનો અને ઊંચા મોડલનો પાડો.
ઊંચું મોડલ ખરું ને,
મોડલ ઊંચું, ત્યાં ટાયરથી મોડી બધું સારું.
બધું ઓકે. ટાયર બાયર જુઓ ને, બધું ઓકે જ છે.
ઢોલોજી પાડ બધું શું તો હવે. અહો હા, લે હળો હવે પાડો બરોબર.
આવતારો આવતારો.
જો ઘોડું તો લાવવું તું, પણ હવે ઘોડું લાવવું નહીં મારા.
મસ્ત સારો છે.
હું
તો ચાલો, તમે લઈ જાઓ તાણવાના, નક્કી કરો.
એટલે મારે મેહાણા બેહાણા જવું હોય ને તો આબા જવા થાય.
હા હા, તો પછી તમે વાત કરો અને આનું નક્કી કરો. હળો, યાણા જવા માટે ચાલો.
મેહાણા બેહાણા જવું હોય તો મારા આબા જવા થાય ને બધું.
તમારે હજી 50 કિલોમીટર કોઈ વાંધો નહીં.
હા, અરે એવરેજ આલે બાબુ.
હવે રાત જઈને આવતું રહે. એવરેજ સારી છે.
અને ઢોલોજી ઘરના નહીં.
1 લીટર પાણી પીવા ને તો 4 વખત મેં જઈને પાછો આવે
હા, એવું યાર.
ઓહ તારી,
ગમતુજી બીજું તો
અને 400 400 દોડો.
તમે બે વાત કરો તો
અલ્યા બીજું તો બધું એના ઘેર ઢોલાજી ગેરંટી લીધી હે.
11 લાખમાં માજે તોય નહીં આલે મી.
ઢોલાજી ભાઈ ગેરંટી.
આ બાજુના ગોમો તો બોલો મારે એટલે હું તમને શીખવાડ દે, તમે તમારી રીતે શીખી લેજો.
કેવી?
કેટલા માર્યો તો કાકા?
11 લાખ રૂપિયા તો માજે પેલા
ઓહો,
પેલા મફતમાં આલે તો પાહો મેલી ગયો હ.
ઢોલાજી પાડો તો હું લઈ જઈએ.
વેચારણ કરીએ હોય, વેચારણ કરીએ.
જવા દો તા.
જવા જવા દો.
સારું હેડો તાર. પાડો તો હું લઈ જઈએ બરોબર. બોનું તો આલું પણ ગુજરાત ગુદામ
ના, આપણે હગાન તો આપણે પૈસા તો તમારે જોડે નહીં હોય, રવા દો સોના મને નહીં ના હોય.
ચાર ઓનાના ના, એમ તો સર
શી પૈસા કેટલા
તો લાવ તા મને આલો.
છૂટા નહીં. ચાર ઓનાના,
છૂટા નહીં, છૂટા નહીં
ચાર વાના છૂટા નહીં.
ચાર ઓનાના છૂટા નહીં. મારે
એમ કરો, પૂણી હો હાલવા હે, પૂણા હો હાલવા હે.
જે હાલવાય હાલજો ને તો એક એક લાખ છે.
મારે તો કેવો વિચાર હતો ખબર? બોનું આલીને તો ના ચેક તો વટાવવાનો. આ તો બેંકમાં જવાનું હોય. જો ટક્કા બેંકનો ચેક છે, ટક્કા બેંકનો.
ટક્કા બેન.
જ્યાં નહીં પાછા આયા નહીં, તરત પૈસા.
હા,
ચેક તો એવો જ રાખું હું ટક્કા બેંકનો. એટલે તમારે ચિંતા કરવાની નહીં. હવે રહી વાત,
હગાની વાત ને મૂળ વાત ઉપર આવો.
અરે બુડો ચા પાણી કરાવવા નહીં ને હા મારું છોકરો મારું છોકરો પરણાવો
ચા તો એટલે જાય ચા ચાનું ક્યાં
તો પાણી નહીં, બોર ચાલુ કરો, લાઈટ જતી
આમ.
કોઈ પોણી લે, પોણી લેતા બકા, પોણી લેતા
રહી.
ઢોલાજી ઓમ છોકરો ના પાઈ નહીં.
ભાઈ એ તો ભાઈ કીધું
એ તો છોકરો પહેલા માટે ખલતો કરવો પડે, ખલતો.
હા, એ તો ચા પાણી કરાવવા પડે. ચાલ તો કરવો પડે.
અમાર શું પેલી
તમે પાણી પાણી નહીં, ચા પાણી નહીં, અને તમે કહો મારા
એ ઉભો તારે ખબર નહીં પડતી એના મહેમાન આયા અને હજી ચા પાણી કરાવે નહીં.
લે લે
છોકરું પહેરાવવું, એમ છોકરું પહેરી જતું તે વાત
ના ના,
પેલો પેલો ગેસ આવી રહ્યો ને તે વાર લાગે ને, ચૂલો હળગાઈ ગયો, ચૂલો.
કરો હો. તે ચૂલો હલગાવો
અમારે તો દેશી હતો
એ ગેસ ભરવો હતો તો મારે તો ગેસ નીકળે જ છે.
પણ હમણાં
હું મારે ઘેરથી જ ગેસ ભરું. એક હાથમાં પેક.
નથી જવાનું.
જો બાટલો ના ભરાતો હોય, પૈસા પૈસા ના હોય તો
હા, ના હોય તો હા
તો આઈને ભરી દો.
ભરી દો.
હા ભરી જાય, હાલ મેલી જાવ.
રાતે ખાલી મેલી દેજો. હું ખાલી હોય વાલ ભરાવું
પાઇપ
પાઇપ મેલ દેવાની એટલે રાતે ફૂલ.
સવારે ફૂલ 15 કિલો ઉપર નીકળી જાય.
અને ચેલું 100-7 મહિના ચાલતો હોય છે તો 3 મહિના ચાલે.
ના ના, 3 મહિના. પેલો આવે નેચરલ ગેસ, નેચરલ ગેસ કહેવાય એને.
નેત્ર લાવો
અરે ઉડો બહુ.
ઉડે વપરાય બહુ
વપરાય બહુ.
ફોરો આવે ને ફોરો.
નહીં. એમાં તો જો આ કેટલો વાટેડો અને કેટલી સિસ્ટમથી એનો ગેસ બનાવી ખબર તમને?
કંપની છે, ગેસ ભરવાની કંપની છે એરી પડે.
આવે છે કંપની. ચાલુ તો ચાલુ હું બુડો, તમે આમ નામ તો વેળા કાઢી.
એટલે જાનું કરકી યાર, જા જા, ચા નું ચા પાણી ઠંડુ લેતા હેડ, શરબત લેતા એટલે કીધું તો આવી જા.
શું ઠંડુ લાવે બુડો? ઢોલાજી તમે ના ના, હવે આ શું વટ, આ તમારો વટ નહીં પાડતા.
એટલે અમારો વટ તો તમે ખાલી મારા આવી જુઓ ખાલી. આ તો ક્ષેત્ર હે યાર, તબેલા પર જવાનું ને આપણે.
શું ખેતર હે બુડો? શરમ કરો શરમ. કઈ ના 2 કલાકથી મેમ
અમે વધારવાળા આવા જ હોય યાર.
એટલે પાણી, એટલે ભાઈ લેતા કે પાણી પાણી જા, પાણી પાણી લેતા, આભાર, ચા પાણી લેતા, રોટલાનો રોટલા ખાવા, રોટલા રોટલા રાત રાત રોત એવું.
આવો. પાણી ના આવે. પાણી અમે તો એવો વિચાર કરીને આવ્યા હતા કે રોટલા બોટલા ખાઈએ, એમ તો રાતે રહીએ અમે તો.
અમે નવા આમ તો તમે નવરા જ લાગો છો.
અને સવારે પાડો દોરીને
અમે ટાઈમ તો થઈ ગયો, 12:30 તો થઈ ગયા હતા.
પડ્યા તમારું શું કોમ હતા?
રોટલા ખાઈને જાઉં,
ઘેર ઘેર ખાવું ને ઝેર ખાવું, મફતની મજાનું કેળા હોય, રોટલા ખાઈ.
રોટલા ખાઈને જઈએ.
લો ઠંડી રેત.
એટલે ભાઈ
આ જો આ વાના છોકરા પાણી મગાય તું રેટ લઈને
પાણી મગાવે.
એટલે ભાઈ ફોન લે,
આ શું કરવાનું કહો?
કજે પાણી બાટલો લે,
અલ્યા ડાબડી
ફોન બાટલો લેતા જા,
બસ પુશ કરજે,
મુઢા વાહ,
ફોન લેતા
ખાલી થઈ
પાણી લેતા હેડ.
હું મહેમાન છું ને કમળ,
ગયો.
તો અહીં ભરીએ, દોડ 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 દે ભરીએ.
તો ભરતા જા.
તને ખબર નહીં હોય, હું પગનો છૂટો છું હમણાં, તોડા આગળ નહીં મેલો, હમણાં તોડે દોડે જ માર્યો, હમણાં મશ્કરી કરવા આવી ગયું છે મારી મહેમાનની પાછો સર વેક્યુન અને આ
મારી આબરૂ ખોઈ.
એ પેલું બોલાવતા
ખૂંટિયા છે અને મારી મશ્કરી કરે છે.
કાકા બોલાવજો.
એ
ક્યાં કરો હે? તો દોસ્તો, આ વિડીયોનો બીજો ભાગ ટૂંક સમયમાં રજૂ કરવામાં આવશે, તો પૂરો વિડીયો જોજો અરે. અને હવે પછી પાછળથી જે વિડીયો આવે એ પાર્ટ 2 બનશે, તો અમારી ચેનલને સપોર્ટ કરજો.
પાર્ટ 2 બનશે.
પાર્ટ 2 વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી. પાર્ટ 2 ટૂંક સમયમાં અમે રજૂ કરી દેવું ચેનલમાં.
જય માતાજી.
જય.